મારામાં કાંઈક ખામી હશે એટલે તું અમને મૂકીને વયો ગયો. હું એવો લાયક બનું, તારી નજર સામે આવી શકું. હરિથી આપણે શેટા હોઈએ અથવા તો સદગુરુથી શેટા હોઈએ અથવા તો કોઈ સંતની પાસેથી આપણને શેટાપણું પ્રાપ્ત થતું હોય, આપણને આપણને આઘા આઘા રાખતા હોય, તો બાપ હરિ કે સદગુરુનો દોષ નથી, એમાં આપણો દોષ હોય છે કે આપણામાં કંઈક ખામી હોય, એટલે આપણને ખામી કાઢવા માટે દૂર મોકલે. એમાં સદગુરુ કે હરિનો દોષ નથી હોતો. આવી સમજણ જેના જીવનમાં આવી જાય ને ભાઈ, અને આવી સમજણ જેને આવી ગઈ અને એના ભીતરની માલપા આ વાત ફિટ થઈ ગઈ, પછી ચોવીસ કલાક એનો ગુરુ એની હારે હોય. ચોવીસ કલાક. આપણને એક વહેમ છે કે અમને આઘા રાખે, ઓલાના ઓરા રાખે. ના બાપ, હરિના દરબારમાં અને સદગુરુના દરબારમાં કોઈ દી આવા ભેદ હોતા નથી. એની તો અમી ભરેલી નજરો બધે ફરે. આપણામાં તાકાત હોય એટલા ખોળા પાથરી પાથરીને ઝીલતા આવડે તો ઝીલો. છેડે બેઠો હોય ઈ ઝીલી જાય અને પાસે બેઠો હોય ઈ ઝીલી જાય, જો આપણામાં ઝીલવાની શક્તિ હોય તો. ગુરુ તો અનહદ છે, હરિ તો અપાર છે, એ સીમિત નથી, એની કોઈ રેખાઓ નથી, એની કોઈ બોર્ડર નથી, વિશાળ છે, એના કઈ લીટા નથી ભાઈ. આપણા દુર્ગુણો આપણા દોષ કાઢવા માટે હંમેશના માટે સદગુરુ અને હરિ મનન તમને દૂર રાખે છે. તો આપણે ગોતવી. મને મારા ગુરુએ ધક્કો મારીને બહાર કાઢ્યો, મારો જ અનુભવ કહું. મારો સદગુરુ સાત આઠ વર્ષ એની સેવા કરીને પછી એણે કીધું બેટા નીકળી જા. અને તેથી હું દરવાજાની બહાર ઊભો ઊભો રોયો હતો. ઘર બહાર છોડીને બાપ તારા ચરણમાં આવ્યો હો અને આજ તું ધક્કો માર તો હું ક્યાં જાઉં?
પછી તુરંત બીજો વિચાર આવ્યો કે નહીં, ગુરુ જે કરે છે એ ઠીક કરે છે, એણે કાંઈક મારી ભલાઈ જોઈએ છે એટલે મને ધક્કો માર્યો અને એટલે જ મને કાઢી મૂક્યા પછી હું આ જગ્યાએ પહોંચ્યો. પછી મારો બાપ ખુશ થયો, ગળે લગાડ્યો. મને તો ત્યાં સુધી કહી દીધું હતું કે મારું નામય વાહે ન લખતો. મારા ગુરુએ કહી દીધેલું મારું નામય નહીં, તારા મેળે તારા ભજનના ભરોસે ઊભો થા બાપ, બાપની કમાણી ઉપર નહીં, તારી કમાણી ઉપર. અને ત્યાં સુધી મેં કીધું નહોતું કોઈને કે આ મારો ગુરુ છે, કારણ કે એને હું માલપા, એને એની હારે હું રમું છું. મારા ગુરુએ કીધું હતું કે મારું શરીર પડે ત્યારે જ આવજે, ત્યાં સુધી મારી જગ્યામાં ડોકાતો નહીં. જો તું મારો બાળક હો તો કાંઈક બનીને આવજે. અને પછી મારો ગુરુનું શરીર પડી ગયું અને એક વર્ષ છું અને આ હું હવે જાહેર કરું છું, બાકી મેં મારા ગુરુને હજી સુધી વાહે નામય નથી ક્યાંય. જોઈ લેજો મારી બધી પત્રિકાઓમાં ના પાડી. કાલ મારા સેવકોમાં તું આંટો મારીને તું માલ મિલકત ભેગી કર કે હું આનો ચેલો છું, એને મારા નામ ઉપર નહીં, તારી કમાણી ઉપર કરી, પગભર થા તારા હાથથી, બાપ કમાણી નહીં, આપ કમાણી કરીને જીવી જાય. અને આ આપ કમાણી એની કૃપાથી. અને મેં સંકલ્પ કર્યો હતો એકવાર જો તને મારા ગળે ન લગાડું ને તો હું તારો બાળક છું, ત્યાં સુધી તારી પાસે આવું નહીં. ધારડીમાં કસ્તુરગીરી બાપુ નામ મારા ગુરુનું, તળાજા પાસે, હું એનો બાળક છું. દસ નામ શ્રીપંચ જૂના અખાડાનો સાધુ છું. નકર આ એની તાકાત વગર બોલાય. અને મારો ગુરુ તો, અને બાપ બધાના ગુરુ એવા જ હોય, મારો એકનો નહીં, તમારા ગુરુ એવા જ હોય, પણ તમારી ભાવના જો એવી થાય તો તમારો બાપ કાંઈ મોળો ન હોય. બધાના ગુરુ એક જ હોય બાપ, એ બધા મહાન જ હોય. આપણને આપણને સમજવા, આપણી સમજણમાં ભેદ છે, બાકી બધાને બે જ શબ્દો લાગે ગુરુ. મારો ગુરુ હોય તોય ભલે, તમારો હોય.
હરજી ભાટી રોયા છે, ખૂબ રોયા, ખૂબ રોયા. માયલો પવિત્ર થયો. એક દિવસ બેભાન થયા છે, મૂર્છા પામ્યા, ભાન ન રહ્યું, ખબર ન રહી. હે મારા આ મટી ગયા પછી દેહ અભિમાન, હરિ ગુરુ દેવની આરતી, મારા મટી ગયા દેહ અભિમાન,
હરિ ગુરુ દેવની આરતી,
આરતી કરું મારા હરિ ગુરુ સંત, ટાળ્યા સર્વે ફંદ, ચોરાશી ના હરિ
ગુરુ દેવની આરતી
જય.
હરિ ગુરુ દેવની
આરતી રે.
હરિ ગુરુ દેવની આરતી.
દેહનું ભાન ભૂલાઈ ગયું, ખબર ન હોય ન રહી. અને પરમાત્મા રામદેવજી મહારાજ હરજી ભાટીની પાસે આવ્યા. હરજી ઉઠો હરજી. ભગવાને બાવડું પકડીને હરજીને બેઠા કર્યા. માથા ઉપર હાથ મૂક્યો ને ત્યાં તો બાપ હાથ રે મૂક્યો ત્યાં કાયા થઈ હેમની. આંખ ઉઘાડીને જોયું તો ચત્રભુજ રૂપે ભગવાન નારાયણના દર્શન કર્યા હરજીએ. કે મમ ગુણ ગાવત પુલક શરીરા, આન પછી ગદ ગદ ગીરા નયન બહનીરા. મમ ગુણ ગાવત પુલક
શરીરા, ગીરા નયન બહનીરા,
ગદ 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 ગદ
ગીરા નયન બહનીરા.
મમ ગુણ ગાવત
પુલક શરીરા, મમ ગુણ ગાવત પુલક શરીરા,
મમ ગુણ ગાવત પુલક શરીરા, મમ ગુણ ગાવત
પુલક ગદ ગદ ગીરા નયન ગહનીરા, ગદ ગદ ગીરા નયન ગહનીરા.
દર્શન કરતા કરતા શરીરના રોમ રોમ પુલકિત થયા છે. માગો અરજી ભાટી, શું આપો? બસ તારા દર્શન થઈ ગયા પછી મારે શું બનવું માગવાનું રહે? તારી ચરણમાં બેઠો પછી કોની પાસે હાથ ફેલાવું? હા, એકાદી કડી બોલ. તેરા બનકર કિસી સે હાથ ફેલાયા નહીં જાતા.
તેરા બન કે કિસી સે હાથ ફેલા યા નહીં જાતા, કિસી સે અપની મંઝિલ કા પતા પાયા નહીં જાતા, કિસી સે અપની મંઝિલ કા પતા પાયા નહીં જાતા.
આ બાનું છે, તારું બાનું ખભા ઉપર હોય.
ફકીરી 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 મેરી મુઝકો માંગને શર્મ આતી હૈ, તેરા બન કે, તેરા બન કે મુઝે હાથ ફેલા યા નહીં જાતા, કિસી સે અપની મંઝિલ કા પતા પાયા નહીં જાતા, કિસી સે અપની મંઝિલ કા પતા પાયા નહીં જાતા, પાયા નહીં જાતા, પાયા નહીં જાતા.